સુરત શહેરની યુનિવર્સલ હોસ્પિટલમાં કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટને એક મહત્વની સિદ્ધિ હાંસિલ થઈ છે. કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટના ડોક્ટર આદિત્ય લાડ દ્વારા ઓપન હાર્ટ સર્જરી નવી ટેકનોલોજીના માધ્યમથી કરવામાં આવી. ઓપન હાર્ટ સર્જરી કે વાલ્વ રિપ્લેસમેન્ટ સર્જરી કી હોલ નામની ટેકનોલોજીના માધ્યમથી કરવામાં આવી છે. આશરે યુનિવર્સલ હોસ્પિટલમાં 200થી વધારે આવા દર્દીઓની સર્જરી થઈ ચૂકી છે. આ અદ્યતન ટેકનોલોજીથી દર્દી વહેલી તકે રિકવરી મેળવી શકે છે, ચાન્સીસ વધે છે અને જલ્દી ડિસ્ચાર્જ પણ મળે છે. આ ટેકનોલોજી બાબતે ડૉક્ટર આદિત્યએ ABnews ચેનલને વધુ માહિતી આપી હતી. નમસ્કાર. સુરત શહેરમાં ઘણા બધી એવી ટેકનોલોજી છે જે સર્જરી કરવા પછી જે આપણે જે રિકવરી રેટ છે એ ખૂબ જ ઇઝી થઈ જાય છે. આજે આપણે મોજૂદ છું યુનિવર્સલ હોસ્પિટલ, જેમાં એક એવી જ પ્રકારની સર્જરી કરવામાં આવી છે. આપણી સાથે ડૉક્ટર આદિત્ય મોજૂદ છે, એમની સાથે વાત કરીશું કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટમાંથી. જી સર, કયા પ્રકારની જે સર્જરી છે આ વખત કરવામાં આવી છે અને શું ટેકનોલોજીનો કેવી રીતે સહી રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે?
નોર્મલી જે ઓપન હાર્ટ સર્જરી કરવામાં આવે છે, જેમાં બાયપાસ ગણી શકો કે પછી વાલ બદલવો એટલે કે વાલ રિપ્લેસમેન્ટ કે વાલ રિપેર ગણી શકો, એ તમામ સર્જરી જે છે આપણે છાતી ખોલીને કરતા હોઈએ છીએ. ઓલ ઓવર ઇન્ડિયામાં, ઓલ ઓવર વર્લ્ડમાં લગભગ એ રીતે જ થતું હોય છે. પણ આપણે જે ટેકનિકથી કરીએ છીએ, that is called as minimal invasive cardiac surgery અથવા તો એને કીહોલ સર્જરી પણ કહેવામાં આવે. એમાં ભગવાને આપણને બે પાંસળી વચ્ચે જે નાની જગ્યા આપી હોય એટલામાંથી આટલા નાના 3-4 સેન્ટીમીટર જેટલા ઇન્સિઝનમાંથી આપણે આખી સર્જરી પાર પાડી દઈએ છીએ. એમાંથી બાયપાસ, ત્રણ નળીનું, ચાર નળીનું બાયપાસ કે પછી વાલ રિપેર, રિપ્લેસમેન્ટ, બાળકોના અમુક રોગો, એ તમામ વસ્તુ આપણે અંદર એ પદ્ધતિથી આપણે કરી શકીએ છીએ. એના માટેના જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ્સ અને બધું છે એ આપણી પાસે અહીંયા યુનિવર્સલ હોસ્પિટલમાં અવેલેબલ છે.
જી, આ જે સર્જરી કરવામાં આવી છે એ પેશન્ટની ડિટેલિંગ શું છે, કેટલી ઉંમર હતી ને હવે એમનું રિકવરી રેટ કેટલું છે?
આપણે લગભગ પાછલા 10 મહિનાથી હું આ હોસ્પિટલમાં કાર્યરત છું સુરત ખાતે, તો લગભગ 200થી 250 દર્દીઓની સર્જરી આ પદ્ધતિથી આપણે કરવામાં આવી છે. એમાં સૌથી નાનામાં નાની વયનું પેશન્ટ 24 વર્ષનો એક છોકરો બારડોલી ગામનો છે, એનું બાયપાસ આપણે આ પદ્ધતિથી કર્યું છે. અને મોટામાં મોટી વયમાં અત્યારે હાલમાં જ એક બા તમે અત્યારે જોયા હશે, તે that is she is 84 year old. તો 84 વર્ષની ઉંમરે એમનું વાલ રિપ્લેસમેન્ટ સ્યુચરલેસ ટેકનિકથી કરવામાં આવ્યું હતું. સ્યુચરલેસ ટેકનિકથી સુરત ખાતે આપણે ફર્સ્ટ પ્રકારનું વાલ રિપ્લેસમેન્ટ કર્યું છે, જેમાં કોઈપણ પ્રકારના ટાંકા વગરના વાલનું ઇમ્પ્લાન્ટેશન, જે ટાવી વાલ પણ એને કહી શકાય, એનું ઇમ્પ્લાન્ટેશન આપણે કરવામાં આવ્યું છે. તો તેમની વય હતી 84 યર્સ.
આ સર્જરી કર્યા પછી કેટલા દિવસ કે કેટલા આવર્સમાં એમને છુટ્ટી આપવામાં આવતી હોય છે, ડિસ્ચાર્જ?
લગભગ સર્જરી આ પણ હૃદયની મેજર સર્જરી જ કહેવાય, ભલે આપણે નાના કાણામાંથી કરીએ છીએ કે પછી એમાંથી મોટા ઇન્સિઝનમાંથી કરીએ, પણ અમુક જે તકેદારીઓ આપણે ઓપરેશન પછી રાખવાની હોય એના માટે દર્દીને 3થી 4 દિવસ તો હોસ્પિટલમાં રોકાવું જ પડે. But once patient is discharge, ત્યાર પછી એને કોઈપણ જાતની પરેજી રાખવાની જરૂર ઝાઝી રહેતી નથી. પોતાનું રૂટીન કામ એ દરેક વસ્તુનું, દાદર ચડવાનું, ઉતરવાનું, પછી ખાવાનું, બેસવાનું, કોઈપણ પ્રકારના ટેકા કે મદદ વગર એ કરી શકે છે.
જી, તો જેવી રીતે ડૉક્ટર આદિત્યએ જણાવ્યું કે કેવી રીતે સુરત શહેરમાં પ્રથમ વખત એક એવી કી હોલ સર્જરી જે છે એ અહીં યુનિવર્સલ હોસ્પિટલમાં કરવામાં આવી છે. ઘણા બધા એવા 250 જેટલા જે દર્દીઓ છે એ લોકોની સારવાર અહીં થઈ ચૂકી છે. એક્સપિરિયન્સની સાથે, નવી ટેકનોલોજીની સાથે રિકવરી રેટ જે સારો જે છે દર્દીનું બની રહે તે માટે આવી ટેકનોલોજીનો ઉપયોગ કરી દર્દીઓને સારી રીતે સારવાર અહીં આપવામાં આવી રહી છે.